હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ હતી ક્યારની. મારી તો અમારી બેયની જો કે 5:30 વાગ્યાની કા. પછી પ્રથા એકવાર નીંદર કરી લીધી ને મેં મારું કામ કર્યું. તો અત્યારે જો કામ તો બધું થઈ ગયું, ખાલી પોતા બાકી છે. ને પ્રથા એ ઉઠી ગઈ એટલે પછી એને રેડી કરી લીધી, પછી મસ્ત કા નહીં નહીં કરી લીધી નાની નાની. પછી પાછું બપોરે નાવાનું. અત્યારે એકવાર મસ્ત તૈયાર કરી દેજો, ચાંદલો બાંદલો, પૂજા, ભગવાનને શું કહે દર્શન કરી લીધા પ્રથાએ. હવે પાછું એને આવે છે નીની, કારણ કે પેટમાં પડી ગયું એટલે હવે થોડુંક નીંદર આવશે, નાસ્તો કરી લીધો એટલે. તો જય અત્યારે જાય ને તો એની પાસે જવાનું છે. જય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કે હવે તો જઈને મોડું મોડું જવાનું એટલે ઉપાધિ જ ન હોય.
જવાની તૈયારી છે.
હા.
એક દી ભરાઈ ગયું, મોજા મોજા પછી ચોકલી કંદારી.
કોની પાસે જાવ? કોની પાસે જાવ? એમાં નથી જાવ, પપ્પા પાસે જવું છે. જય જાય, ટાટા કરજો. પપ્પા જાય એ
કેવી ન મેની.
જાવું જોઈએ.
હાલો હાલો.
બસ બસ, એ નાસ્તો કર્યો, નાસ્તો કર્યો.
કંદાલ કંદાલ કંદાલ.
જી જી. હચમાં ચાવી દે પપ્પા તો કા. એ એ એ એ એ એ જો હમણાં જોજો, પ્લેન ચાલુ થયો. એ પ્લેન ચાલુ થયું. ટક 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 ટક. એ ના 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 ના. એ ના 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 ના. એ ના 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 ના. અહીંયા એને બારિયા જો બા, જય શ્રી કૃષ્ણ. તો કામ બા ના કહેવાય, હા હું ઘણા બાય કહેતા ને પેલા તમે બા જ કહેતા. ના, ક્યારેક ક્યારેક અલગ કેવું પડે ને, માં ને બા ને.
હજી કરો, હજી કરો એ.
હા, કારણ કે જય શ્રી કૃષ્ણ.
હજી કરો, હવે નથી કરવા જાવ મારે.
થઈ ગયું કામ તો વહેલું વહેલું કામ. હા, એ હમણાં તો રમાડે એટલે હું કરી નાખી. હા, મમ્મી પાસે જાઉં.
ઓલિયો ઢીંગલા.
હા, મમ્મી તો આજ બહાર જવાના, બહાર જવાના બા.
જો જો જો.
હા.
કરો એ.
હા, નખરા ગમે બધા. બસ એ ખાધું પછી એના.
નીકળશે નીકળશે મોઢામાંથી. હાલો કરો વળી. હજી કરું, હજી કરું વળી. હા.
ચાલો આપણે ક્યાં જાઉં? બાબા જાઉં આમ ખેંચે આપણે બારોબાર ખેંચે જઈ જઈ.
સીધ જાઓ, સીધ જાઓ.
આમ આમ કરવું એમ ન કરાય હવે બાપા, થાકી જવાય આપણે. જા આમ જો પપ્પા, જો આ જો બાબા, વરસાદ આવી હમણાં જો. જો જો અંધારું જો.
અંધારું ખરી એકદમ જ.
કેમ વરસાદ આવે પછી પ્રથા કેમ કરે આમ? મીઠું કરે કેમ કરે?
પછી પ્રથા બોલશે, આવ રે વરસાદ, ઢેબરિયો પ્રસાદ, રોટલી ને કારેલાનું શાક.
ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. આવરે વરસાદ, ઘેવરિયો પ્રસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, કારેલાનું શાક.
ની રોટલી ને
જો એક ધારી જોઈ રહી દેવી બેન જોવે.
દેવીબેન સામું જોવે.
કોઈ જોઈ રહી જો. કે તને બોલાવે નહીં તને ઈ ના બોલાવે, ઈ બોલાવે નહીં. એ કામ કરે એનું કામ કરે દીકા, એનું કામ કરે, કામ કરે છે.
બારોબાર જવું એને.
હમણાં આપણે જાય હો પછી.
તો જો હવે પ્રથાબેન રમશે અને ઢગલો નાસ્તો થઈ ગયો.
આપણે.
હવે અહીં રસોડામાં બધું કામ થઈ ગયું, ખાલી કિશનભાઈને નાસ્તાને, કિશનભાઈને નાસ્તો છેલ્લો હતો એટલે એના ખાલી વાસણ કરવાનું બાકી છે ને હવે પોતું બાકી છે. તો હવે જઈ જાય એટલે હમણાં તો થશે નહીં, 10એક મિનિટ, 10-15 મિનિટ પછી આરામ કરી લઈએ ને પછી પોતું કરીએ. ફેમિલી, તો ડાયરેક્ટ વાગી ગયા છે અત્યારે 8. મને આવે છે હસવું કા, કારણ કે અમારા પ્રથાબેનના નખરાઓ વધતા જાય એટલે એનું કામ પણ વધતું જાય અને વ્લોગ ઉતારવાનો ટાઈમ પણ મળતો નથી. જો અત્યારે પણ એ જ છે, પણ મને એમ થયું કે થોડોક ટાઈમ છે ને તો ફટાફટ હું થોડોક વ્લોગ બનાવી લઉં, કારણ કે આજ સવારને તમને ખબર જ છે, સવારે બનાવ્યો હતો, પછી પાછો મેળ આવ્યો જ નહોતો, કારણ કે પ્રથાના આજે સવારનું કચકચ કચકચ કરે અને ખબર નહીં દાંતનું કંઈ હોય કે શું હોય, તો અત્યારે પણ એમ જ છે. ટિંગ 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 ડાન્સ કરે પ્રથા, ડાન્સ કરે, ડાન્સ કરે છે એકલું, ડાન્સ કરે છે એકલું. હે હાલો હાલો, લઈ લો લઈ લો મારા દીકાને. અને આજે અમારે ત્યાં મસ્ત વાનગી બનવાની છે, સમોસા. તાર નથી બોલું, હું બોલું, રેસીપી આપી દઈશું. તો અહીંયા જો મેં બટેટા મેશ કરી લીધા, અહીંયા આદુ મરચાં અને ધાણા ભાજી. બોલવા નહીં દે મને એટલે સમોસા કા કેમ એને બાજુમાં આપણે બેઠા હોય ને તો મજા આવે કા. જો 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 જો, ધાણા ભાજી ખાધી છે, ધાણા ભાજી ખાઈ લીધી. એટલે એવું છે. તો સમોસાને ત્યાં તૈયારી કરતી હતી, રેસીપીનો તો બ્લોગ બનાવાશે નહીં મને લાગે, કારણ કે હા એ મારી દીકો ગયો ગયો, એ આવી ગયો, એ આવી ગયો, ડીંગ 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 ડીંગ. જો જો જો, પરે પ્રથા પરે. એટલે આજે એને સવારનું કચકચ કરે ને મમ્મીને અત્યારે કામથી બહાર જવાનું છે, તો એ અહીંયા ગયા તો થોડીક વાર કિશનભાઈ બહાર તો લઈ ગયા હતા, પણ હું કાંઈ બેહાડે એટલે મારી પાસે રહી મારે છે, તો મને જોવે ને એટલે ખબર નહીં એને શું શું થાય ને અહીંયા. કા કા તો હવે થોડીક વાર જો પાછી કચકચ કરશે, વળી હવે કિશનભાઈ આવ્યા એટલે એની પાસે જાવ. હા, હાલો હાલો હાલો, પછી આપણે સમોસા બનાવવા, પ્રથા સમોસા બનાવશે. હેલો ફેમિલી, તો 11 વાગી ગયા અને તમે આગળ જોયું તો એમ કે પ્રથા મને બ્લોગ બનાવવા દેતી નથી. અને આજે ખરેખર ખબર નહીં કચકચ કચકચ આજે એટલું કર્યું એને, અને છેલ્લે પછી 9:30 વાગે, 9:30 10 વાગે કેમ કંઈક સૂઈ ગઈ. તો મારા સમોસા તો એવા જલ્દી જલ્દી બન્યા અને વાત પૂછોમાં કેમ બન્યા અને સ્વાદમાં કેવા થયા હતા એ જઈને પૂછીએ, કેવા થયા હતા સમોસા?
મસ્ત થઈ ગયા, મસ્ત મજા આવી.
મસ્ત, બહાર જેવો ટેસ્ટ હતો કા?
હા, લાગે ખોલી શકે એમ છે, દુકાન બુકાન ખોલી હોય.
તો આપણે ચાલુ કરીએ નવું ભક્તિ સમોસા કા?
ભક્તિ સમોસા.
કા હું ને મમ્મી કરે તો સાસુ વહુના સમોસા.
સાસુ સમોસા.
હા, મમ્મી જો અત્યારે જઈ મૂકીને આવ્યા, બસમાં બેસી ગયા કા પોરબંદર જવા માટે. આપણે ન જવું હોય ન જવું હોય તોય કંઈક ને કંઈક આવી જ જાય કાં જવા માટે.
ગાંધીધામ બસ નીકળી ગયા હતા.
જગ્યા મળી ગઈ હતી ને વ્યવસ્થિત.
સીટ બુક હોય તો મળી જ જાય.
વરસાદ હવે ક્યાંય ન નડે જો કે વાંધો નહીં આવે.
હા, આ બાજુ તો નથી, ઓલી બાજુ જામનગર ને પોરબંદર હતો. પછી જામનગરની બહુ ખબર નથી આપણને, જામનગરની ખબર નથી.
ન્યાય બપોર પછી ને બપોરે આવ્યો હતો થોડો.
આ બાજુ તો નથી જ નહીં ક્યાંય, સામાખેડી કે સુરત બાજુ સુધી જ નથી. મોરબીમાં લગભગ થોડો ઘણો હતો, મોરબી હતો.
હમ
અને ભારે તો ને મારો સુરસાઈ હતો ભૂલતો હતો,
હમ
એટલે એને જોયું મોરબી હતો કઈ નહીં, બાકી આ બાજુ તો કઈ નથી.
એ વાંધો આવે, એ તો પહોંચી જાય નિરાતે. રાત હોય ને એટલે જલ્દી નીકળી જાય, વાંધો ના આવે. દિવસ આખો હોય ને કંટાળો આવે જવામાં.
હા, તો નીંદર આવી જાય, વાંધો ના આવે.
તો અત્યારે અમને નીંદર આવે ને મમ્મી ગયા છે પોરબંદર, થોડું ઘણું કામ હતું, પ્રસંગ હતો મારા શું કહેવાય મોટા સસરા જ કહેવાય પ્રવીણ બાપુ. હા, તો ત્યાં છે ને થોડોક પ્રસંગ નહોતો એટલે મમ્મી ગયા છે ને એનું મન તો નહોતું, જો કે એ છેલ્લે સુધી ટિકિટ કેન્સલ કરાવવાનું કહેતા હતા, કારણ કે પ્રથા જ કચકચ કરતી હતી, એને જરાય મન નહોતું જવાનું. તો મેં ફોર્સ કર્યો કે ના તમે જાઓ. જો કે એ સવારે ટિકિટ બુક કરે ને ત્યારે એ મને કહેતા હતા કે તું હાલ ભેગી કે, પણ મારું મન હતું નહીં, કારણ કે થોડાક દિવસ માટે જાવું ને પાછા વરસાદ પાણી ને ક્યાં વળી, એટલે મને એક તો કંટાળો આવે, આમ બધો સામાન ભેગો લઈ જાવો, પાછો ત્યાંથી લઈ આવો, ભેગું કરવું બધું એ કંટાળો આવે. એમ કરતાં આરામથી અત્યારે અહીં રહીએ અમે. જ્યારે મારે રોકાવા જવાનું થશે પોરબંદર મમ્મીને ઘરે, ત્યારે આપણે આપણું સરખું વેકેશન કરી આવશું, કારણ કે જઈએ છૂટ જ આપી આપણે ત્યારે. હા જય, એમ કહું કે મારે જ્યારે થાય ત્યારે હું પછી થોડું સરખું વેકેશન કરી આવીશ. હા, અત્યારે મને કંટાળો આવતો હતો જવાનું. મમ્મી સવારે કહેતા હતા એ કે હાલ ભેગી એમ, પણ મારું મન હતું નહીં. અને પછી આ બેન પાછા શું કહેવાય, આજે સવારના એ થોડુંક તબિયત ઠીક નહીં હોય તો કચકચ કચકચ કરતા હતા, પછી એમ થાય કે આમ કેમ લઈને જવું એને, એટલે ઈચ્છા થતી નથી. અને પાછું પ્લસ આ વાતાવરણ એ ગરમી ને એવું બધું ભેગું છે, એટલે હું નથી જવું ક્યાંય. એટલે આપણો પ્લાન તો કેન્સલ જ છે. આપણે જ્યારે જઈશું ત્યારે તમને બતાવશું, મસ્ત એન્જોય કરશું ત્યારે ભેગું બધું. શું કહેવાય, હાટું વાર લેવાનું કા હાટું વારી લેવું પછી.
હા.
એટલે જ્યારે જઈશ ત્યારે તમને બધાને બતાવીશ. આજે તો ઈચ્છા નથી મારી, એટલે ન ગઈ. મમ્મી અત્યારે જો બસમાં બેસી ગયા અને ગાંધીધામ નીકળી ગયા હે ને, ગાંધીધામથી નીકળી ગયા છે ને જે મૂકીને આવી ગયા ને અહીંયા મારા માટે જો મસ્ત વસ્તુ લઈ આવ્યા, મારી ફેવરેટ લચ્છી. તો મસ્ત બે જણા થોડી થોડી ખાઈ લઈ લચ્છી અને પછી હવે કાલે મારો નવો દિવસ ચાલુ થશે એકલા એકલા, કારણ કે મમ્મી નથી એટલે ઓબ્વિયસલી ગમશે અને મને પ્રથાને બેયને થોડુંક અઘરું થઈ જશે, પણ વાંધો નહીં આવે, કારણ કે કાલ શુક્રવાર છે એટલે આમ બીજું કંઈ કામ નહીં હોય રસોઈનું ને એનું. એટલે સવારે વહેલી ઉઠીને કામ પતાવી દઈશ, પછી પ્રથા આખો દિવસ કાઢવાનો છે. તો હવે ફટાફટ લચ્છી ખાઈને સૂઈ જાઉં, કારણ કે મને નીંદર આવે છે અને સવારે વહેલું ઉઠવું પડશે પૂજાપાઠ કરવા માટે. તો હવે મળીએ કાલ નવા બ્લોગની સાથે. બધાને બાય, જય શ્રી કૃષ્ણ.